હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજની રસોઈમાં. તો આજે આપણે બનાવીશું ડ્રાય ફ્રૂટ્સથી ભરેલી પ્લમ કેક, જે બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો જોઈ લઈએ તેને બનાવવાની રીતને. તેની પહેલા જો તમે મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવી દેજો, જેનાથી મારી આવનારી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો પ્લમ કેક બનાવવા માટે 2થી 3 તજના ટુકડા, 2 એલચી, 4થી 5 લવિંગ લીધા છે, જેને પીસીને મસાલો તૈયાર કરી લઈશું. 1/4 કપ દૂધ, 1/4 કપ તેલ, 1 કપ એટલે 180 ગ્રામ મેંદો, હાફ કપ ચીની, 1 teaspoon baking powder, 1/4 cup milk powder, pinch salt, half teaspoon baking soda અને 1 ટીસ્પૂન વેનીલા એસેન્સ લેશું. હવે બીજી સામગ્રીને જોઈ લઈએ. તેના માટે 2 ચમચી કિસમિસ, 1 ચમચી કાળી દ્રાક્ષ, 1 ચમચી રેડ કેનબેરી, 2 ચમચી કાજુના ટુકડા, 2 ચમચી બદામના ટુકડા, 2 મોટી ચમચી કલરફુલ ટૂટી ફ્રૂટી, 2 મોટી ચમચી ચેરી જેને મેં કાપી લીધી છે, 7થી 8 ખજૂર લીધા છે જેને મેં ઝીણા કાપી લીધા છે, 2 ચમચી અખરોટ. આ બધા જ ડ્રાયફ્રૂટ્સને ઝીણા કાપવાના છે. જો તમે મોટા પીસીસ કરશો તો કેકના બેટરમાં નીચે બેસી જશે. અને 1 કપ ઓરેન્જ ફ્રેશ જ્યુસ લેશું. હવે એક બાઉલમાં બધા જ ડ્રાયફ્રૂટ્સને નાખી દઈશું. ત્યારબાદ તેમાં ઓરેન્જ જ્યુસને નાખી દઈશું ને હલાવીને 20થી 25 મિનિટ માટે પલળવા દેશું, જેનાથી બધા જ ડ્રાયફ્રૂટ્સ પલળીને ફૂલી જાય.
ડ્રાયફ્રૂટ્સ પલળે છે ત્યાં સુધીમાં કેક માટે કેરેમલ બનાવી લઈએ. તેના માટે એકદમ ધીમી ફ્લેમ ઉપર કડાઈ મૂકી તેમાં અડધો કપ ચીનીને પાથરી દેશું અને ઓગળવા દેશું. ચીની ઓગળતી વખતે જરા પણ હલાવવાનું નથી, એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. તો તમે જોઈ શકો છો ચીની મેલ્ટ થવાની શરૂઆત થઈ ગઈ છે, તો તેને ઓગળવા દેશું. ચીની વચમાં ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો સ્પેચ્યુલાની મદદથી સાઈડ સાઈડમાંથી ચીનીને આ રીતે વચમાં નાખી દેશું. બિલકુલ હલાવવાનું નથી, ખાલી સાઈડમાંથી બધી ચીનીને વચમાં નાખી દેશું, જ્યાં સુધી બધી ચીની એકદમ ગોલ્ડન બ્રાઉન ના થાય. તો બધી ચીની એકદમ ડાર્ક ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેને હલાવી લેશું. હવે તેની અંદર અડધો કપ પાણી નાખીને હલાવી લેશું અને જ્યાં સુધી એક ઉભરો ન આવે ત્યાં સુધી ગરમ થવા દેશું. તો ઉભરો આવી ગયો છે, તો ગેસને બંધ કરીને ઠંડુ થવા દેશું. કેરેમલના પાણીથી કેકનો કલર અને સ્વાદ ખૂબ જ સરસ લાગે છે. તો એક મીડિયમ સાઇઝની ટીનની તપેલીમાં એક ચમચી મેલ્ટ કરેલું બટર નાખીને ગ્રીસ કરી લેશું અને તેમાં એક ચમચી મેંદો નાખીને તપેલીને ડસ્ટ કરીને તૈયાર કરી લેશું. તો હવે કેકના બેટરને તૈયાર કરી લઈએ. હવે એક બાઉલમાં મલાઈવાળું દૂધ નાખીશું. ત્યારબાદ તેમાં 1/4 કપ તેલ નાખીને ફેટી લેશું. તો તમે જોઈ શકો છો દૂધ ક્રીમી ફોર્મમાં થઈ ગયું છે. તો તેના ઉપર છન્ની મૂકી તેમાં મેંદો, baking powder, milk powder, baking soda, પીસેલો ગરમ મસાલો નાખીને ચારી લેશું. નિમક નાખતા ભૂલી ગઈ હતી, તો તેને નાખી દેશું ને સરખી રીતે મિક્સ કરી લેશું. હવે તેની અંદર કેરેમલવાળું પાણી નાખીને સરખી રીતે હલાવી લેશું, જેનાથી કોઈ ગાંઠા ન રહે. તો બેટર એકદમ સોફ્ટ થઈ ગયું છે.
તો તેની અંદર પલાળેલા ડ્રાયફ્રૂટ્સને જ્યુસ સાથે નાખી દેશું ને હલાવી લેશું. એક ચમચી વેનીલા એસેન્સ નાખીશું. તો બેક થવા માટે બેટર તૈયાર થઈ ગયું છે.
તો કડાઈમાં નીચે રેતી મૂકી ફૂલ ફ્લેમ ઉપર 10 મિનિટ પ્રીહીટ કરી લેશું. તો કડાઈ પ્રીહીટ થઈ ગઈ છે. તો બેટરને મોલ્ડમાં નાખી દેશું ને થોડું ટેપ કરી લેશું, જેનાથી બેટર એક સરખું થઈ જાય. તો મોલ્ડને મૂકી 40થી 45 મિનિટ ઝીરો ફ્લેમ ઉપર બેક થવા મૂકીશું.
ને ઉપરથી આ રીતના ઢાંકી દેશું, જેનાથી વરાળ બહાર ન જાય અને કેક બરાબર બેક થઈ જાય. 30 મિનિટ પછી ચેક કરી લેશું. જો કેક આ રીતના થોડી બેક થઈ ગઈ હોય તો તેની ઉપર ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરી લેશું. જો કેક વધુ સોફ્ટ હોય તો તેની ઉપર ડ્રાયફ્રૂટ્સ નહીં નાખીએ, નહીંતર ડ્રાયફ્રૂટ્સ અંદર જતા રહેશે. કેમ કે દરેકની ગેસની ફ્લેમ અલગ અલગ હોય છે, તેથી તેને બેક થવામાં થોડો વધુ ઓછો સમય લાગી શકે છે. કેક બેક થતી વખતે થોડી સુગંધ આવવા લાગે ત્યારે સમજવાનું કે બેક થવાની તૈયારી છે. ત્યારે એકવાર ટૂથપીક વડે ચેક કરી લેવું કે કેક બેક થઈ ગઈ છે કે નહીં, અને જરૂર જણાય તો 10થી 15 મિનિટ સુધી વધુ બેક કરી લેશું.
તો કેકને ટૂથપીક નાખી ચેક કરી લેશું. ટૂથપીકમાં કેક ચોંટતી નથી એટલે કેક બેક થઈ ગઈ છે. જો તમારે ટૂથપીકમાં કેક ચોંટતી હોય તો હજુ તેને 10થી 15 મિનિટ રહેવા દેજો, જેનાથી તે સરખી બેક થઈ જાય.
હવે ગેસને બંધ કરી તેને ઠંડી થવા દેશું. તો કેક ઠંડી થઈ ગઈ છે, તો તેને બહાર નીકાળી લેશું. તમે જોઈ શકો છો કે કેક કેટલી સોફ્ટ બની છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. એકદમ બહાર જેવી સોફ્ટ બની છે. અંદરથી કેક કેવી સોફ્ટ અને ડ્રાયફ્રૂટ્સથી ભરપૂર છે.
ચાકુની મદદથી પીસીસ કરીશું. તો તૈયાર છે એકદમ બહાર જેવી જ સ્પોન્જી અને સ્વાદમાં મજેદાર plum cake. તો એકવાર આ રેસીપીને આ રીતના બનાવવાની ટ્રાય કરજો, પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. તો મિત્રો, આજની આ recipe કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જણાવજો. સાથે સાથે વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સમાં શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.